તલોદ નગરપાલિકા પશુ દવાખાન પાસે આવેલા કમ્યુનિટી હોલ ખાતે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. કમિશનર શ્રી યુવા સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર આર્થિક સહયોગથી લોક કલાકાર કાર્તિક એ વાણંદ સંયુક્ત ઉપક્રમે ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે તારીખ 27/6/2025ના તલોદ કમ્યુનિટી હોલ મધ્યે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંતિજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહજી પરમાર, તલોદ નગરપાલિકા પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડા, તલોદ શહેર સંગઠન પ્રમુખ શ્રી દામોદરભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી શ્રી વિનુભાઈ સુથાર, વોર્ડ નંબર 4ના કોર્પોરેટર શ્રી અનસુયાબેન વિનુભાઈ સુથાર, શ્રી મેહુલ કુમાર દામોદરભાઈ પટેલ, વોર્ડ નંબર 3ના કોર્પોરેટર શ્રી દિલીપભાઈ હરિભાઈ પટેલ અને તલોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી જયમીનભાઈ પટેલ તથા તલોદની ધર્મપ્રેમી જનતા આ કાર્યક્રમનો લાવો લીધો હતો. આ કાર્યક્રમનું સંચાલન તલોદના હર્ષિલભાઈ દરજી, રઘુનાથભાઈ પુરોહિત, જયદીપભાઈ દાનજી ગઢવી, પ્રિયંકાબેન પટેલ, વિશાખાબેન દરજી પોતાની આગવી શૈલીમાં ભજન ભાવ પીરસી જમાવટ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, SD news Gujarati.